બોટાદ શહેરમાં ગઢડા રોડ પર પડેલા મસમોટા ખાડાઓથી પરેશાની. સ્થાનિક વેપારીઓ અને કોંગ્રેસના કાર્યકર્તાઓએ આજે એક અનોખો વિરોધ પ્રદર્શન કર્યો. તેમણે ખાડાઓની ધૂપ, અગરબત્તી અને પુષ્પો અર્પણ કરીને પૂજા કરી અને તંત્રની ભ્રષ્ટ કામગીરી સામે અવાજ ઉઠાવ્યો. આ વિરોધ પ્રદર્શનમાં કોંગ્રેસના બોટાદ શહેરના હોદ્દેદારો તેમજ ગઢડા રોડ પર દુકાન ધરાવતા વેપારીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. આ વેપારીઓ અવારનવાર આ ખાડાઓને કારણે થતા અકસ્માતના સાક્ષી છે. વિરોધકર્તાઓએ ભ્રષ્ટાચાર બંધ કરો, ખાડાપૂરો ખાડાપૂરો જેવા નારા લગાવીને તંત્રની નિષ્ક્રિયતા અને ભ્રષ્ટ કામગીરીનો સખત વિરોધ કર્યો હતો. ઉલ્લેખનીય છે કે બોટાદ શહેરમાં પ્રવેશતા લગભગ તમામ રસ્તાઓ પર મોટા ખાડા પડી ગયા છે, જેના કારણે વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ ખાડાઓને કારણે અવારનવાર નાના મોટા અકસ્માતો પણ સર્જાઈ રહ્યા છે, જેનાથી લોકોમાં તંત્ર પ્રત્યે ભારે રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિક લોકોની મુખ્ય માંગ છે કે વહીવટી તંત્ર તાત્કાલિક ધોરણે આ રસ્તાઓને મજબૂત રીતે રિપેર કરે અને ખાડાઓ પૂરી દે, જેથી નાગરિકોને સુગમ અને સુરક્ષિત પરિવહન મળી રહે.
મારું નામ છે જયદીપ ગોરવાડિયા, બોટાદ શહેર યુવા કોંગ્રેસ પ્રમુખ. અમે જોયું છે કે લગભગ આ છ સાત વર્ષથી આ ખાડા છે. હવે આ ગઢડા રોડ કોઈ તંત્રને નજરમાં જ નથી આવતો. આ ખાડા ઘણા ટાઈમથી છે અને ઘણા વાર અહીંયા અકસ્માત પણ થાય છે. કાલે જ તે એક એક્ટિવાવાળા ભાઈ પડ્યા, એને હાથ મસ્કોડાઈ ગયો. હવે હવે હાથ મસ્કોડાઈ ગયો, એની જવાબદારી કોણ લેશે? એની કોઈ સારવાર કે કોઈ જગ્યાની કોઈ તંત્ર જવાબદારી લેતા નથી. અને આપણા ધારાસભ્ય એવી વાત કરે છે કે બોટાદમાં સો કરોડના રોડ બનાવ્યા છે, તો સો કરોડના રોડ ક્યાંય દેખાતા તો નથી. આખા બોટાદમાં ચારે ખૂણે તમે જોઈ લો, ક્યાંય રોડ નથી, બધે ઠીકડા મારેલા છે. અને ભાવનગર રોડથી લઈને ઠેઠ આપણે પાળિયાદ રોડ સુધી, એમડી સ્કૂલ સુધી નકરા ખાડા જ છે. તો આ ખાડા ક્યારે પૂરવામાં આવશે? તમે જનતા પાસે આંખ્યું વિશેને મત લઈ લીધા છે, તો જનતાનું કોઈ કામ નહીં કરવાનું? તંત્રને એ જ કહેવા માંગ્યું છે કે આ પહેલી વહેલી તકે ખાડા બુરે, નકર અમે ઉગ્ર આંદોલન કરશું આનું.
મારું નામ ગોકુલભાઈ ભગત, કોંગ્રેસ કાર્યકર અને કોંગ્રેસ પક્ષ દ્વારા આજનો આ કાર્યક્રમ ઉજવવામાં આવ્યો હતો. રોડ રસ્તા ઉપર એટલા માટે ખાડાનું પૂજન કરવામાં આવ્યું છે કારણ કે કુંભકર્ણની નિંદ્રામાં સૂતેલા બોટાદ નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબ અને જે ચૂંટાયેલા પ્રતિનિધિશ્રીઓને આ અગરબત્તી અને ફૂલહારથી રસ્તાનું સ્વાગત કરીને ભગવાનને એવી મેં પ્રાર્થના કરી કે આ બોટાદની જનતાની સુખાકારી માટે આ રસ્તા ઉપર જે રાહદારીઓ નીકળે છે એની સુખાકારી રહે અને એમના જીવન સહી સલામત પોતાના ઘરે વાપસ જાય, આવી યાતના સાથે કોંગ્રેસ પક્ષ દ્વારા આજનું આયોજન કરવામાં આવ્યું. બોટાદની અંદર Paliyad road, Gadhada road, Bhavnagar road, Turkha road, બોટાદના તમામ રોડ રસ્તા ઉપર આવા ખાડા છે અને દયનીય હાલત હોવા છતાં આ ભાજપની સરકાર અને સત્તાધીશો આની સામું જોતા નથી.
ક્યાંક ને ક્યાંક અકસ્માતો થાય. થોડાક દિવસો પહેલાં આ દુકાનોવાળા એવું કીધું કે આ જગ્યા ઉપર જ તે એક એક્ટિવાવાળો ગાડી લઈને જતો તો પડ્યો, તેનો હાથનું કાંડાને પણ મસકોડ આવી ગઈ હતી. આવા અનેક નાના મોટા ખાડાઓ બોટાદની તમામ રોડ રસ્તા ઉપર થાય છે અને એને અનુસંધાને આજનો કાર્યક્રમ આ કોંગ્રેસ પાર્ટી દ્વારા કરવામાં આવ્યો હતો. અમે તંત્રને એ કહેવા માંગીએ છીએ કે બોટાદની જનતાએ તમને ખોબલે ને ધોબલે દર વખતે ત્રીસ વર્ષથી શાસન સોંપ્યું છે, તો બોટાદની જનતાને સુખાકારી માટે આ ઘોર નિંદ્રામાં જે કુંભકર્ણની નિંદ્રામાં સૂતા છો તો જાગો. ચીફ ઓફિસર સાહેબ અને પ્રાંતની અંદર જે કાંઈ અધિકારીઓ આવતા હોય તે તમામને બોટાદની જનતા વતી અમે કોંગ્રેસ પાર્ટી દ્વારા આવેદન અને રજૂઆત કરીએ છીએ.